ધર્મ એ આપણા હિસાબથી ન ચાલે, ધર્મની હિસાબથી આપણે ચાલવું પડે. આપણા બાંધછોડથી કે આપણે 9 વાગે ઉઠીએ છીએ ભગવાન 9 વાગે જ ઉઠે, ના. ભગવાન માટે જો તમારે સેવા કરવી છે 6 વાગે ઉઠવું જોઈએ. તમે બહુ બપોર વચ્ચે સૂઈ જાઓ છો, ભગવાનની બપોર વચ્ચે સૂઈ જાય નહીં, એવું નહીં ચાલે. ભગવાનને બપોર વચ્ચે સુવાની ટેવ નથી. તમે 7 વાગ્યામાં રાતે 12 વાગે જમો છો તો કે ભગવાનની રાત્રે 12 વાગે જમે, એવું ન ચાલે. ભગવાન દી હાથમાં જમે છે. તમે ચાહે દૂધ ધરાવો, બે કણકી સાકર ધરાવો, ભગવાનની સેવા કરવી છે તો એના નિયમથી થશે, તમારા નિયમથી નહીં થાય. ભગવાનની મંદિરોમાં જવું છે તો મંદિરોના નિયમોનું પાલન કરવું પડશે. તમારા પૈસાનું, તમારી સંપત્તિનું, સત્તાનું એક કોઈ પ્રકારનું જોર હાકી અને મંદિરમાં કોઈ દિવસ નિયમો સાથે બાંધછોડ ન કરાય. આવું કરીએ છીએ તો આપણે ભગવાનનો અપરાધ કરીએ છીએ, બીજું કાંઈ કરતા નથી. આ સત્સંગની અંદર તમને જોવા મળે. અને સત્સંગ ક્યાંથી ગોતવાનું? હાલો ચોથો શ્લોક. નેમિષે નિમિષ ક્ષેત્રે ઋષયઃ શૌનકાદય સત્રમ સ્વર્ગાય લોકાય સહસ્રમ સમમાસત. નૈમિષારણ્ય નામનું ક્ષેત્ર હતું. 88,000 ઋષિમુનિઓ બેઠા હતા. દરરોજ સવાર ઉઠીને યજ્ઞ કરે, પૂજા કરે, યજ્ઞ કરે, પૂજા કરે. તો આ કથા કરવાનો અવસર ક્યારે પ્રાપ્ત થયો? આ બધા પ્રશ્નો પૂછ્યા ક્યારે? તો વ્યાસજીએ ભાગવતમાં લખ્યું કે હવન કરતા કરતા બપોરે ગેપ મળે ને ઇન્ટરવેલ પડે એટલે પ્રશ્ન કરે એક કે વ્યાસજી, સુખદેવ સુતજી, આ વાસ્તુનું સમાધાન અમને આપો. સાંજનો સમય થાય, ભગવાનનો ઉત્તર પૂજા થઈ જાય અને આરતીના સમયને વાર હોય, 15-20 મિનિટનો સમય હોય, એટલે શૌનકાદિ ઋષિમુનિઓ પૂછે સૂતજીને કે હવે આગળની કથા કહી દો. આમ હવન કરતા કરતા, યજ્ઞ કરતા કરતા, પૂજા કરતા કરતા વચ્ચે વચ્ચે જ્યારે જ્યારે સમય મળ્યો એ સમયનો સદુપયોગ કર્યો છે. કોને? શૌનકાદિ ઋષિમુનિઓએ. અહીંયા એ શીખવાડે છે આપણને. હા, દરરોજ રાતે જાજો મંદિરમાં ન હમાવ ને તો બહાર બેસી અને એકાદું ઓરડાનું પદ, એકાદું યમુનાષ્ટક, સર્વોત્તમ, જે મજા આવે. કારણ કે તીર્થભૂમિમાં કીર્તન બહુ ફળ આપે. અને અહીંયા કોઈ બાર ગામના નથી, અહીંયા બધા સદગુરુ સત્સંગ મંડળના તમે બધા યાત્રિકો છો. એટલે એકબીજાની સામે દાંત કાઢીને બેસવાનું. રાત્રે 10 મિનિટ, 5 મિનિટ, ભલે ને 25, 15, 15, 20ના ટોળા જૂથમાં તમે બેસો અને પછી કાંઈ ન આવડે તો 5 મિનિટ શ્રી કૃષ્ણ શરણમના જપ કરો, યમુનાષ્ટકનો પાઠ કરો, કંઈ પણ કરો, પણ કમસે કમ 15 મિનિટ આ જગન્નાથપુરીમાં આવ્યા છો તો રાતે બધા બેસીને સાથે ભગવાનનું કીર્તન કરો.